બસ આવું જ ચાલશે.
કેમ, શું થયું?
આપણા લગ્ન થશે કે નહીં થાય?
એ વાત સાચી હો.
પછી આપણે લગ્નમાં જવાનું, લગ્ન જવાનું, લગ્નમાં ફરવાનું જ, બીજું કંઈ કરવાનું જ નહીં.
નાના હતા એટલે મોટા લગ્નમાં જતા હતા અને મોટા થયા એટલે નાના લગ્નમાં જવાનું.
બસ આપણે આ જ કરવાનું.
લેજે તાર ડોહાને ઘેર વાત કરીએ.
લે જે લે છે લે તો કરી દઈએ આજ તો.
હજી અત્યારે તાર ડોહાને વાત કરી દઈએ.
તો કહી જ દેવું છે.
હટ, બાને, હટ. રજા લે જરા. હટ.
આવો અંદર. યો, હવે મારી સહન નહીં થાય.
સાચી વાત છે હો. હવે સવાલ નહીં થાય.
કેમ શું તું લે? હા,
કાકા, આના લગ્ન કરવા.
લે, હજી ઓની ઉંમર નહીં થઈ લગ્ન કરવાની.
હું મને થઈ રાતે ઊંઘ નહીં આવતી, મગજ ફરી જાય અમારું પરિણામ મને.
એક કામ કર ભાઈ, તું કાલે જો મજૂરી જવાનું ચાલુ કર દે, બરોબર? એટલે ઊંઘે આવશે રાત્રે ને બધું થશે. રખડે આ તો કોઈ ના થાય.
યાર પપ્પા, એ તમે સમજતા જ નહીં યાર.
હું બધું જ સમજુ ભાઈ, હું બધું જ સમજુ છું.
હું સમજો કાકા તમે? શું અમારે તો રોજ બીડીઓ જ પી પી કરવાનું, રખડ તો રખડ કરવાનું, પછી અમારે લાઈનો જ માર માર કરવાનું, ઓય રખડવાનું, આમ રખડવાનું, જો તો રખડ રખડ જ કરવાનું. અમારે ઇંગ્લિશ દારૂ લાઈન ચોરા ચોરા પી પી જ કરવાનું.
એ શાંતિ રાખ, શાંતિ રાખ, હું બોલી જોઈ તું.
મને તો લે આજ ખબર પડે તું બીડી પીવી, વિમલ જુબા કેસરી કરે. અરે ઇંગ્લિશ દારૂ હારું નવું આવી લે આવ્યું. અરે આને બધું નવું લાયા તમે લે. અરે હવે અલે તું બીડી પીવી હી આપણી મને ખબર નથી લે. અલે હા.
બીડી પીવી તો દારૂ નહીં પીતો.